રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો, જો હવાર હવારમાં આપણે બગીચામાં ઘુમરા મારી, કેમ કે આજે આપણે આવવાનું હે મશીન. JCB વાળાનો ફોન આવ્યો હે, રોહિતભાઈનો, અમારા પાડોશી જ છે. એને મશીન હતી કે રમેશ મામા ફ્રી હોવ ને ઘરે હોવ તો આજે કે આ ઝાડવા કાઢી નાખી. કાંઠાના ને ગોળિયાને બહુ કાંઠો છે ને, આમ ટૂંકમાં થઈ ગયો એકદમ ઘાટો. ગોળિયા હે, ગોળિયા એટલે એકદમ ઓલા વકડિયા કાંટાવાળા હોય. કાંટો એનો હળે જ નહીં, ગમે એની વાડ કરીને લાકડું હળી જાય પણ એનો કાંટો કોઈ દી જાય જ નહીં ત્યાંથી, એવા ગોળિયા હોય હાડ. એટલે એ કાઢી નાખવા હે, કેમ કે ત્યાં પછી ઓલા હું રોજડા ને હુવેડા અટાણે બહુ રહે હે, ભૂંડડા લગભગ 30 30 35 35ના ઘેરા છે ત્યાં. હવે ધીરે ધીરે છે ને એ ચોખ્ખો કરી નાખીએ ને તો ટૂંકમાં થોડોક રંજાડ ઓછો થઈ જાય. આમ તો નદીનો કાંઠો છે એટલે હાવતા જાય જ નહીં. નદી હોય કોરી અટાણે, એટલે એમાં શું પડ્યા રહીએ બખુલુમાં. નદી બહુ ઓલી ઊંડી ઊંડી, અમારી જે આ કટકીને કાંઠો કાઢવો ને આપણે ત્યાં તો બહુ ઓલું ઊંડું ઊંડું ને હાકડું હાકડું હે, એટલે એમાં પડ્યા રહીએ બખોલુમાં. તો જો આપણે અહીંયા ઓલી આંબલી હતી ને એ કાઢી નાખી છે અને પાઇપ તૂટી હતી, પાઇપ બધી હરાડે કરી, થળિયું કાઢી અને હવે ગયા છે ઓલી બાજુ આગળ. હાલો તો આપણે એ બાજુ જઈએ અને જોઈએ. એ જો અહીંયા ચાલુ કરી દીધું હે ભાઈ. ઘેરે આંબલી હતી ને એ કાઢી હે, ત્યાં શરૂઆત કરી ને તાતા નળી તૂટી ગઈ હતી. પછી ગયા ખંભાળીએ બદલાવી અને પાછું હરાડે કરીને ચાલુ કર્યું હે. જો અહીંયા એક ગોયડિયો હે, ઓલા બાવેડો હે, નડે ઓલી કાઢે હે. અમારા રાજુભાઈ ઝુંબેશ ઉપાડ્યો કાંઠો કાઢવાનો. કા રાજીયા?
હો, સાફ કરી નાખો.
સાફ કરી નાખો છોકરાઓ, સાફ કરી નાખો એમ ને. ભલે ભરાણો, ભલે ભરાણો લાગનો હો.
હવે તો દેખાડવા.
હો ડીસીબી. હા, એ અહીંયા ડીસીબી હાલે હે ભાઈ. અમારો મીંડી ને વિરેનભાઈ અંદર બેઠા હે નહીં? આપણો મીંડી બેઠો ને અંદર,
તારે બેહું.
મજા આવે હોય ને, જોતા મજા આવે.
એ જોતા JCB હાલે હે ને કેટલા બગલા ભેગા થયા હે. બગલા નાસ્તો કરવા આવી ગયા. તૂટી ગયું ને કઈ? હાલો ભાઈ, આજે આપણો દિવસ થોડોક માઠો હે. ખબર નહીં કેવા મુહૂર્તે મશીન ચાલુ થયું. પહેલી વાર આંબલી કાઢવામાં નળી તૂટી અને કાંઠો કાઢતા હતા ત્યાં બકટ જ મેન તૂટી ગયું હે. એનું જે વેલ્ડિંગ કરેલો પાર્ટ હોય ને એ રોહિતભાઈના ઘરે ગયા હે. વેલ્ડિંગવાળા ભાઈને ફોન કર્યો હે કે જો અહીંયા એને આવવાનો ટાઈમ હશે તો એને તેડવા જવું જોઈએ ને કાં તો મશીન લઈને જવું જોઈએ. તો હવે વળી કાલે પાછું લગ્નમાં જવાનું એટલે એ બધું પ્લાન આપણું આખું કેન્સલ થયું મશીનનું. કાલે નહીં, પરમ દી જો એને અમને ટાઈમ હશે તો પરમ દિવસે વળી કદાચ આવીએ, જો એ હરાડા થઈ જાય તો. અને હવે જાય ઘરે. સુરભીની મમ્મી કરે છે રોટલા ને જો એને આવ્યો હે સુરભીનો ફોન. આજ રવિવાર છે ને એટલે એનો ફોન આવ્યો હે.
હા, એટલે બીજામાં તો
ભેગી ને ભેગી જ જાય છે.
ભેગી ભેગી જાઓ હારું બેન, એમ કે મહેનત તમે કરો એ ફળ સાચું આવે. આમ જો આગળ જાઓ તો કા
Surbhi મજામાં ને? તો વાંધો નહીં.
શરદી કઈ છે નહીં ને તાણ?
શરદી કે નથી ને કઈ?
સારું.
તો સારું લે.
હેલો કે પાણી વાળો પેલો નંબર આવ્યો. હેલો. હા.
હાલો.
સેકન્ડ ઉપર વાત હાલે ભાઈ. સુરભીનો ફોન આવ્યો.
એટલે ચડી જજો.
હા પણ
પાકું. હા, અને તાર કાંઈ લેવાનું છે બીજું? કાંઈ લેવું તારે? ચંપલ લેવું? ચાલ. હા. બાય. ગિફ્ટ તૈયાર રાખજો. હાલો, વિરણભાઈ તા ગોતે હે. હું ગોતી વિરે ગિફ્ટમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ સુરભીનો ફોન આવ્યો, મજા આવી ગઈ, વાત કરી લીધી.
એમ ને ઓલે ભાઈને JCB ખોટકાણો ને એમાં ઘેરે આવવાનું, નકર વાત ના થાય.
તમારા નકર આજે વાત નહીં ના થતી.
હા, અમે તો હાજર હોય ના હોય તો વાત કરી લઈએ. એટલે એની મમ્મીને કરે તો ટૂંકમાં હું આખા ઘર સામું પછી વાત થાય ને.
ઘર સામું થાય ને સાંભળે ઓછી. તમે ક્યાં હો તો તમને ફોન કરો તો મારથી વાત ના થાય.
હા, એટલે નામે ટેકો થઈ જાય ફોન આવે એટલે કા.
નામી ટેકો થઈ જાય.
હમ.
સાંભળે ખરી, પણ તો એ ફોન આવે ને એટલે મારે બે દી નામી ટેકો.
હા, શું કીધું રિઝલ્ટનું કેવું છે?
રિઝલ્ટમાં પહેલો નંબર.
એવું?
એ તમને ખબર જ હતી કે લગભગ રિઝલ્ટ તો સારું જ આવશે, નકર એમ કરતી હતી વિજ્ઞાનમાં કે હું એટલે જી આવ્યો તો પાઠ.
હા, એ ટૂંકમાં.
હા, એ નહોતો એ કે ભણવામાં નહોતો.
હા, ભણવામાં તેથી હાજર નહીં હોય કે.
હા, પણ તો એમાંય વિજ્ઞાનમાં નામી અને પહેલો નંબર આવ્યો સુરભીનો.
હા
અને આ તમને રિઝલ્ટ પૂગ્યું નથી
હા હા, લગભગ આવી ગયું હે રિઝલ્ટ. અમને મને નથી આવ્યું ટૂંકમાં ફોનમાં.
હજી, તમને નથી પૂગ્યું. હા, આમ 6-7 દિવસે આવી ગયું.
ખબર નહીં તો મને જ નથી મોકલ્યું.
હા, તે હું એ વાટ જોતી હતી, સુરભીને કરતી હતી, ઓલ ફેર ફોન આવ્યો ને કે અઠવાડિયે રિઝલ્ટ આવી જાય.
હમ હમ હમ.
તે હું તો કહું આવી જશે, તો પણ તમારા ફોનમાં જ ના આવ્યું.
હા હા, કોને મારે મેસેજ આવ્યો નથી.
પાતા હા ભૂટકા ને ઓલા દિશાની મમ્મી એને કીધું કે અમારે 7-8 દિવસે આવી ગયું.
હા
સારું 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 રિઝલ્ટ જ આવે છે અને આગળ વધતી જાય છે.
હા, આપણે તો એ જ જોઈને બીજું શું.
હા, આપણે તો એ જ જોઈ આગળ હોશિયાર હોય તો જ આપણે ભણાવવાની વધારે મજા આવે એમ ભણવાના પડે.
હા, વધારે મજા આવે. હમ.
અને વિરેને આપણો વાહ લગો પડ્યો જાય એટલે વાંધો નથી.
હા, એ એમને વાહ લગ જ છે એને. રમીએ લીએ અને રિઝલ્ટ લઈ આવે.
હા, રમી એટલે મમ્મીને ટેસ્ટ હોય તો એ ભણે ના હોય
હા, તો એ પણ માર્ક બધા સારા લઈ આવે.
તોય હારા લઈ. હવે હું કહું ને કે ટેસ્ટ છે શનિવારે.
હમ.
જોઈ હતી એમ કે હા 15 દી આવે એમ ટેસ્ટ.
હા, હવે તો એક શનિવાર ના હોય ને એક શનિવાર હોય.
હું કહેતી હું કે સુરભીને તો ટેસ્ટ હોય ને તેથી એકલે દી હાંજે એટલું વાંચે, સવારે એટલું વાંચે, તો એ પરીક્ષામાં લડી લેતી ને પાછું.
હા, પરીક્ષામાંથી ઉજાગર કરવા શું બાકી રાખ્યા હોય.
હા, એ કે 12 12 વાગે સુધી રહી છે અને 4 વાગે ઉઠી જાય પાછા, 3 ને 4 વાગે.
હા હા, પાછા 3-4 વાગે ઉઠીને તૈયારી કરે.
હા, અને તઈથી તૈયારી કરે.
ના સારું હે.
સારું. હા, અમને વાંધો એને લાગણી બહુ છે ભણવાની.
એ તો એની લાગણી એવડી હોય ને એટલે ટૂંકમાં પાછું ઘરે સાંભળે ના. હાલો તો હવે બપોરમાં હજી આમ તો વાર હે 0.75 કલાકની, અને અમારે ભાઈ JCB ખોટકાઈ ગઈ
10 રોટલા ધબેડી દે,
એમ ને.
10 ધબેડે ધબેડીએ ધબેડ નાખ્યા વડા વડા.
ઠીક. હા,
હવે બે બે ખાજો.
બે બે ક્યાં ખાય રોકે રોકે
JCB ને કેમ આપણે અહીંયાથી જ ખોટું
ખબર નહીં કઈ કે માઠા તો હે, માઠા છે.
માટા તો હે.
આમ કંઈક છે અમારા બે છોકરાઓનું રિઝલ્ટ. અને બપોર થઈ ગયા છે. હાલો બપોરે કરી લઈને બપોર પછી આપણે આવે છે મહેમાન લંડનથી. તો જોઈએ આગળ વિડીયો કંઈ બનાવ્યું તો બતાવ્યું. સાંજે જવાનું છે ગામમાં જમવા એક જગ્યાએ. આગળ જોઉં તમે વિડીયો. રમણીક બાપા છે જે મંદિરે આવે છે ને એ લોહાણા સમાજના, અને એક છે જયંતિ બાપા, એ બે આવે છે અહીંયા. તો હાલો આવે એટલે આપણે પછી દાયરો જમાવી.
કરી શક્યું એ આને કરી બતાવ્યું.
એક અગરબત્તી દેખાડે છે આપણું ડાક્ટર.
અમેરિકાનો માણસ પણ તમે સામેથી ધોળી રામ રામ કરો, આવવું પડે.
હા હા
મળવા જાય બધા. એટલે પેલા છે ને આપણું પેલા બધાને મળવા જતો, હવે એ લોકો આપણને મળવા,
હા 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 હા, ઈ આવે ઈ આવે.
આવે. હા,
આટલો ફરક પડી ગયો.
આ પબ્લિક છે ને આપણી બાબા.
હા
જો આ અમારે પરિવાર છે ને એમનો બધો હે ને, અને બધા એમના એમના હોત ને બધા ઝીણા હોત ને તો હું કોની નામ લે.
હા હા હા, તો કોઈ યાદ કરે.
અને આપણે ઝીણા થઈએ એટલે આપણે યાદ કરી ઝીણા આપણા જેવા તો લાખો કરોડો છે.
હા,
એટલે બધા છે બે હોય ને તો જ આ બધું હાલે, હાલે.
બરોબર.
બરોબર.
હા, મહાદેવભાઈ માન રાખો.
કિરણભાઈ ને ભાઈ કે મર્દભાઈ લોહણ વાળી ચટણી, બાજરા રોટલો, બધું આવી ગયું.
એને એક બોટલ આપી દે, એને એક બોટલ આપી દે.
એ આઈટમ બધી નીકળી.
ઈ આયા ના મળે, ઈ એક તમારે લઈ આવી રાખવાની પેલા.
બોટલ નહીં મળે. અને એ કે તમારે ઘેર જમવું પણ કે લોહણ વાળી ચટણી, બાજરા. એના અમિતના ઘેરથી ભાવિકા મલભાઈ કે તમારા ઘેર પ્રોગ્રામ રાખવો, કહેવાનો છે પાઉંભાજી મને બહુ આવડે.
હા હા હા
અને અહીંયા બોલાવ્યા અને એ તો મેં નહીં નાખ્યો. મેં કીધું બેન આ તારે જ બધું કરવાનું. રસોડામાં મા દીકરી બે બે આવે, મેં કોરી જ રહ્યો, તમારે જે કરવું એ બધો માલ આવી જાય.
હા, બસ.
ભારી મજા આવી. તેથી રાતના બહુ બેઠા હતા.
હા
હા, જોયું. હા, હવે કિરણભાઈને કાયમ જોયું કે આ છોકરા પાણી મારે.
હા, હાલો, જે વત્સીભાઈને જવું જ ને
જો વિરલને લસણવાળી ચટણી જોઈએ,
હા
મને લીલા મરચાં.
હા હા.
વાડીમાં તોડી આવવાનું, એટલે આને રોકી રાખો.
અરે મરસર ગમે ને રે
આને છે ને આ લીલા મરચાં, એટલે આને રોકવાની જરૂર છે.
એક બધા ભેગા થાવ રાખશું.
હા
હું ગમે ત્યાં જમવા જાય ને એટલે હું મારું એને કહી જ દઉં, ત્યાં શરમાવાનું નહીં.
હા, લીલા મરચાં. હા હા હા.
મેં તમે તો પછી મને મજા નહીં આવે.
જમવામાં શું ખાનું આવે? હા હા.
હા, લીલા મરચાં જોશે.
મરચાની અમારે લહણનું પણ માપસર થાય, બહુ ન થાય.
હા,
અમે ખાઈ પણ માપસર થાય. અમારે ગરમી હોય, ઠંડુ હોય ને અમારે શિયાળામાં જઈએ પાછું ઉનાળામાં લસણ ના જોઈએ.
અને તમારે ત્યાં વધારે થાય, ઠંડા પ્રદેશ છે ને.
એટલે હું હવે નથી ખાઈ શકતો.
હા હા, ખાવું પડતું,
પેલા જોવા નતો ત્યારે બધું ખાતા તીખામાં તીખું.
કિરણભાઈ નો તો હું નક્કી જ નંબર એટલે સવારમાં ફોન આવ્યો દીવકા ભેગો, મતલબ ક્યાં છો?
હવે
મેં ખંભાળીએ. તો તમે બુલેટ કેમ બેસી નાખ્યું? મેં કીધું હું વળી ગયો. મેં કિરણભાઈ અમે જેના માણસ અને મેં કે હવે આપણાથી હાલે એમ નંબર પૈસાની જરૂર પડી. બુલેટો હવારથી આવજો હોય કે મતલબ 5 લાખ પડીએ હું થઈ ના કે બુલેટ લેવડાવવું જ છે. મેં કીધું બાપા હવે મારે ના હાલે. કે ના
હું બુલેટ એટલે
બુલેટ ગાડી આવતી.
ઓહો, bike bike.
bike Diesel bullet હતું મારી પાસે.
ઓહો,
કારણ કે એ જે માલદેવ પાસે બુલેટ હતી ને એ ઇટલીની ઓરિજિનલ બુલેટ.
હા હા, ઓહો, અચ્છા અચ્છા,
હા હા
હા હા હા, ઇટાલિયન એન્જિન હતું.
હા હા
કારણ કે એ જ્યારે મેં જ્યારે જોઈ ને એટલે હું આખી બાઇક જોઈ ને એમાં પછી ઓલી પ્લેટ
હા હા
હા,
જોઈ મેં, પ્લેટ મારેલી, એના ફોટા મેં લીધા.
હા, પ્લેટ હતી ઇટાલિયન, ઊંધા આટાનું આવે. હા,
મેં માલદેવભાઈ ત્યારે કીધું આની
એમાં શું હોય ખબર? એ અમારે આવતું, અમે પેટ્રોલ ના વાપરતા, ડીઝલ વાપરતા. ડીઝલ બનાવવામાં અમારે આ વાણવટી આવે ને, આ વાણવટીના જે એન્જિન કાઢ ઉતારે ને ઉપર કાઢતા હોય, એ એન્જિન અમે લઈ આવ્યા હતા.
ત્યાં જવું છે.
પણ મલ્લભાઈ કે વાળી ના કરે કોઈ, એક એક મહિને હોય મારે ઘેર, મહિનેથી આવે કોઈ ટાઈમ ટાઈમ હોય તો બે આવે, નકર કોઈ એકલો આવે.
હા
માતાજીનું બધું એ કપડાં બોલું બોલું બધું કરે, બહુ સારું કરે.
હા, એને એ શ્રદ્ધા છે, કરે છે.
એટલે મેં કહ્યું હાલ હું આમ આવું.
એટલે તમારી વાડી હજી દૂર મળે નહીં જલ્દી.
હા,
હા, વચ્ચે રસ્તામાં પણ અમારા રિક્ષાવાળા ના બોલાય.
બાકી આ વસીભાઈ ની હજી એ બાજુમાં જ છે.
આને 10 વર્ષ કરીને લેવો ને કે મારદેભાઈ ને જવું એટલે વૈયા, અમારે ના બોલે.
તો એ પછી અંતર આવી જાય છે.
હા હા,
હા,
તો તમે આવો તો વસીભાઈ,
ના હું અત્યારે હવે નથી આવતો, હવે કાલ મળશે.
હવે તમને મળી જશે ને? હા
તમે હું નહીં એટલે ખોટી થઈ નહીં શકો, બરોબર?
હા, બસ બસ.
રસ્તામાં ચા પીવી છે આપણી.
ના ના, બસ હવે પૈસા પછી આમાં એસી
એ હજી ઘણા દિવસ થઈ ગયા.
બીજી વખત દોરી ભગવાન આયા લઈ આવશે.
હા હા, ના ના, હાલો વચ્ચે કર્યો.
અમે તો દર વર્ષે આવીએ જ ને.
એટલે અહીંથી જવામાં હું રસ્તામાં વાળી છે,
હા,
હા, એ તો મને
અહીંથી જાઓ.
આ ત્યાં ઓલા ઊભા ન કરી અમારે મકાન.
આ તમારો પ્રેમ ભાવ છે એટલે બધું આવી ગયું.
ના, એ તો બરાબર.
એ ત્યાં આવશે, હવે અહીંથી નીકળે છે.
છોકરાઓને બધાને માટે. મારે
આ તો ગોતી લે રિક્ષાવાળા જોઈ.
છોકરીનો જન્મ થયો ને.
એ તો રિક્ષાવાળા જોઈ.
તમે આવીને મીઠાઈને ખાતા હો, પણ મેં તો ત્યાંથી હું લઈને આવ્યો.
એ ના ના, વાંધો નહીં, નીચે વાડી ગોતી લે.
એમાં મોટા દીકરા ને દીકરી.
હાલો સીધું.
આવજો.
હજી હા એટલે નહીં બતાડવું, બધા ભેગા થાવ તેથી
આવજો રમણીક બાપા. હા, આવજો આવજો.
એ વર્ષ.
અમારા આ છોકરા કલ્યાણ કરે છે, ફરવા આવવા.
હા હા.
અવાય ને રમણીક બાપા ન્યા અવાય ને ફરવા.
ફરવા હોય અઠવાડિયું, મહિનો દી, 15 દી.
હા બસ, આપણે આવું.
ખિસ્સામાં ભાર બહુ છે.
એ તો પેલા ની પગ મૂકશે ને એટલે ખબર પડી જાય.
ન્યા ખબર પડી, અહીંયા તો કઈ ખબર નથી.
ટ્રેનની ટિકિટ કપાવશો ને ત્યાં જ ખબર પડી જાય 50-60 હજારની.
હા, ડાયરેક્ટ થાય ઈ તો હે જ ને.
આવજો.
એ આવજો.
હા, હું ના બોલું તો ગમે એ હોય, બધા છોકરાને હોય જ. પૂછવાનું જ ના હોય. હાલો આવજો. તો સાયકલમાં નથી બેહાર. રમેશભાઈને કાઢ દઉં.
બીક લાગે એટલે હું ગયા હવે.
ના, ઉમે બીક લાગે જીએ.
એ વરસ એટલે.
આને આ લોકો વ્યસન ના હોય દાંત.
ભાઈ તું પૈકી લઈ ગયો તો ગણપતિ બાપાને તો લાગીને હાલ પાછો ખાવા જાય.
ના રે ના. પાછો વળી આ ગણું કરવું પડે ખોટા.
પાછા તારે ઘટે છે 51 રૂપિયા. અમારે પાલભાઈનો ફોટો શૂટ કરવો હતો અમારે. જો અહીંયા અમે આવ્યા ને જમવા.
હવે ગણપતિ બાપા પાસે ઊભી જાવ ત્યાંથી દેખા.
વયો જા, તારો મસ્તીનો વિડીયો આવી જાય.
આલા બાપુ કેમ ભાગી ગયા?
હાલા બાપુ હરમાણા હે, ખબર નહીં. ભાઈ અમારા જો ગામની સમય જે અમે હે ને જમવા આવ્યા હતા ને, હવે પાછળથી અમે બનાવી છે વિડીયો. જમી લીધું હે. આ હાલા બાપુ કાં ભાગે શું કરવા?
હા, ભાગીને
ભાગીને ક્યાં જવું ભાઈ?
આ આવ્યો જો
ક્યાં જાવ?
આ ધનભાઈ.
આમાં ધના બાપુ થઈને રામ.
હા રામ. હા, ખાધું ને તે તો વાંધો નહીં.
હો.
લે.
હા, એ બાજુ લાઈટો આવીએ, તમારા મોઢા નથી આવતા.
ધના ધના દે તું અહીં આવતા રે વગદી ના. મોઢા પણ મોઢા નો કરવા.
પણ મોઢા જ નથી આવતા તારા ગાલે લે. જીનું હોય એનું ભાઈ, અમારે આ નથી આવતું.
આ ઘૂઘરો એ તમારે નહીં આવે.
મોઢા દેખાડવા હાટું થઈને અમે આ બધું ડેકોરેશન મૂકી દીધું.
હાલતા હાલા ડેકોરેશન જોવું જ છે. ઉતારું જ જાઓ.
આવે જરાય હવે કામ ભારે હવે રોજડા.